नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રીઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા કપડવંજ અને કઠલાલ તાલુકાના સંગઠનના હોદ્દેદારશ્રીઓની ભવ્ય સંગઠન ચિંતન શિબિર યોજાઈ. શ્રીઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા કપડવંજ અને કઠલાલ તાલુકાના શ્રી ઉમિયા પરિવાર સંગઠન સમિતિના સભ્યશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓની સંયુક્ત સંગઠન ચિંતન શિબિર ઊંઝા સંસ્થાના મંત્રી શ્રી જયંતિભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારે કપડવંજ તાલુકાના જલોયા ગામના શ્રી ઉમિયા માતાજી મંદિર ખાતે યોજવામાં આવી હતી. આ સંગઠન ચિંતન શિબિરમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, ઊંઝા સંસ્થાના ટ્રસ્ટી શ્રી અને શ્રી ઉમિયાધામ અંબાજીના મુખ્ય દાતા ભામાશા શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા, ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, નરોડા અમદાવાદના ઉદ્યોગપતિ શ્રી બાબુભાઈ પટેલ, વીઆઈપી શ્રી ભગુભાઈ પટેલ, સંગઠન સંયોજક શ્રી હિતેશભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી મનુભાઈ પટેલ, શ્રી જયેશભાઈ પટેલ, શ્રી નરસિંહભાઈ પટેલ, શ્રી ડી એન પટેલ, શ્રી સંજયભાઈ પટેલ, સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ, સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ કપડવંજ શહેર પ્રમુખ શ્રી કમલેશભાઈ પટેલ, સામાજિક અગ્રણી શ્રી એન આર પટેલ, ડોક્ટર આયુષભાઈ પટેલ, કઠલાલ સમાજ પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલ, કચ્છ કડવા પાટીદાર સમાજના શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી પરસોત્તમભાઈ પટેલ, શ્રી અરવિંદભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનના મીડિયા પ્રભારી શ્રી પી એ પટેલ, સહ કન્વીનર શ્રી તુષારભાઈ પટેલ. સવિશેષ સંગઠન ચિંતન શિબિરમાં કપડવંજ તાલુકા અને કઠલાલ તાલુકામાં વસતા તમામ સમાજના સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ, બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ, બાવીસ ગામ કડવા પાટીદાર સમાજ અને કચ્છ કડવા પાટીદાર સમાજના મંડળના હોદ્દેદારશ્રીઓ તેમજ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના કપડવંજ કઠલાલ તાલુકાના શ્રી ઉમિયા પરિવાર સંગઠન સમિતિના તમામ હોદ્દેદારશ્રીઓ તેમજ સામાજિક અગ્રણીઓ, જે ગામમાં શ્રી ઉમિયા માતાજી મંદિર હોય તે મંદિરના હોદ્દેદારશ્રીઓ તેમજ ટ્રસ્ટીઓ તેમજ જલોયા ગામના શ્રી ઉમિયા માતાજી મંદિરના હોદ્દેદારશ્રીઓ અને ટ્રસ્ટીગણ અને દરેક સમાજના સંગઠનો વિશાળ સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચિંતન શિબિર પ્રારંભે દીપ પ્રાગટ્ય કરી અને મહેમાનોનું પુષ્પગુચ્છથી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા ખેડા જિલ્લા સંગઠન કન્વીનર તરીકે કપડવંજ તાલુકાના નિરમાલી ગામના શ્રી અંકિત કુમાર મંગળદાસ પટેલને મહેમાનના વરદ હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યો હતો. આ ચિંતન શિબિરમાં સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ પોતાના ઉદ્બોધનમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાનના શ્રી ઉમિયા પરિવાર સંગઠન દ્વારા સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા સામાજિક ઉત્થાન કરવા માટે આહવાન કર્યું હતું. જ્યારે અમદાવાદના ઉદ્યોગપતિ શ્રી બાબુભાઈ વીઆઈપીએ અમદાવાદ પૂર્વ વિસ્તારમાં નિર્માણ પામનાર શ્રી ઉમિયાધામ સંકુલ સંબંધિત અને શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડાએ ઊંઝા સંસ્થાન દ્વારા ચાલતા વિવિધ વિકાસ પ્રોજેક્ટ અંગે અને મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસીએ પોતાના વક્તવ્યોમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા ચાલતી વિવિધ સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક પ્રવૃત્તિઓ તેમજ સંસ્થાનના વહીવટી સંબંધિત વિવિધ માહિતી આપી હતી.
અને અન્ય મહાનુભાવોએ પણ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા હતા. સમારોહમાં શ્રી શૈલેષભાઈ પટેલ વકીલ અને શ્રી નરસિંહભાઈ પટેલ દ્વારા સુંદર એન્કરિંગ કરવામાં આવ્યું હતું. ચિંતન શિબિર અંતે ભોજન પ્રસાદ સાથે સમાપન કરવામાં આવ્યું હતું. જય શ્રી ઉમિયા. સંકલન અને અહેવાલ રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C News twenty four by seven live.
આપની વચ્ચે અત્યારે ઉમિયા માતાજી સમાજના માતાજીના ટ્રસ્ટી, અંબાજી જે આપણું ઉમિયા ધામ છે એના પાંચ કરોડ સાડા પાંચ કરોડના દાતાશ્રી છે. સોમનાથ ટ્રસ્ટ અમદાવાદના બહુ મોટા ઉદ્યોગપતિ છે અને હર હંમેશ માતાજીની અંદર જ્યારે જ્યારે જરૂરિયાત પડતી હોય, ધ્વજા મહોત્સવ હોય, શ્રી ઉમિયા શરણમનો કાર્યક્રમ હોય, તો એના મુખ્ય યજમાન તરીકે અને મોટા મોટા જેટલા પણ કાર્યક્રમો થયા છે લક્ષચંડીથી લઈને જે આગળ વધ્યા છે એનો ઇતિહાસ કરવા બેસું તો લગભગ બે દિવસ ચાલે. પણ એક જ વાતમાં એમ કહું કે પચાસ વર્ષ પહેલા અહીં આગળ બેઠેલા આપણે સર્વ સમાજના આગેવાનો કેવી પરિસ્થિતિમાં હતા? ફક્ત અને ફક્ત આપણો સમાજ પચાસ વર્ષ પહેલા ખેતી ઉપર આધારિત હતો. તમારું કપડવંજ શહેર હોય, અમદાવાદ હોય, મોડાસા હોય, તો એક પણ ગામની અંદર કડવા પાટીદાર વસતો નહોતો. કદાચ બે ત્રણ ટકા નોકરિયાત હશે, થોડા એક બે ઉદ્યોગપતિ હશે, પણ સર્વ ગામડામાં વસતા હતા. પણ અઢારમી શતાબ્દી મહોત્સવ પછી આપણા સમાજના આગેવાનોએ આ સમાજને આગળ લઈ જવા માટે જે અઢારમી શતાબ્દી મહોત્સવનું જે પરિણામ આવ્યું અને ચાલીસ લાખ રૂપિયાની બચત થઈ, ત્યાર પછી એમને એ પૈસા મા ઉમિયાના ધાર્મિકતાના કામો ન વાપરતા માના આદેશથી શિક્ષણ તરફ જવાનો પ્રયત્ન કર્યો અને બે મુદ્દાઓ ઉપર એમને કામ કર્યું કે શિક્ષણ માટે હર તાલુકા, હર જિલ્લાની અંદર એમને છાત્રાવાસો ખોલ્યા. શિક્ષણ માટે જે પૈસા હતા એ આપણા ખેડૂતો પાસે હતા, પણ આપણે મૃત્યુ ભોજ અને અન્ય કાર્યમાં એ પૈસા વાપરી નાખતા હતા. તો એને બચાવવા માટે સમૂહ શાદી અને મૃત્યુ ભોજ બંધ કરવાનો, સમૂહ શાદી શરૂ કરવાનું કામ એ ઉજવણી માતાજી સૌ.